રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. અત્યારે સાંજ પડી જાય, દી હાથમાં ગયો અને અત્યારે બ્લોગની શરૂઆત કરી, કારણ કે મોહનભાઈ અમારે પછી ઘરે હોય નહીં એટલે ભણવા વહી જાય ને.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? હાંજનું જો ટાણું થઈ ગયું હોય ને કીધું આજ તો જો આપણે માછડા ટીંગાડી દે એટલે ફરિયા બાંધી દીધા હે,
એટલે એટલા હારું જો એના જોગું કામ હતું, હું ઝાડવા ઉપર સડી ન શકું તો એને જો પ્લાસ્ટિક સડાઈ દીધું હોય એટલે પલરે નહીં. અને આ વારા રાખ્યા, કદાચ લીંદેડા રાખે તો તૂટી જાય હળીને, એટલે વારા તૂટે નહીં અને લાગે એવા નથી રાખ્યા વારા સકલાને, બરાબર?
બાંધી દઈશું પછી.
હા,
એટલે જો આમાં અસલ થઈ ગયું.
હમ ટીંગાડવા સકલી કર.
હવે આમાં કીધું બાંધ નાખી. હા
તો જો એક અહીંયા મેલું છે અને હવે મોહન ઝાડ ઉપર ચડે એટલે એનું દઈ દેવું એટલે બાંધી વારે, બરાબર ને?
હા,
સડી જાય ઝાડવા ઉપર. મોહન જો સડે છે, સડી ગયો કયો કા. જો જો બટકણું હોય નહીં હો, બટકણું ન હોય ને બસ વિમલ લઈ દે તો
આવા દો. આ હરખી કરો.
એને ઓલા ખાંપા ઉપર જાવ પછી પછી દેવાનું. હુકું એ હુકું કેમ થાય છે? નો હરખો રેઠો હોય બીજે ક્યાંક ટીંગાડ દે. કંઈક બોલ તો ખરો,
એ હા, હાલો.
હાલશે
હાલ છે,
તે <laughs> હે મોન આપ ચડી ગઈ
કાંઈ ના હવે. હા હા, ઈલા ઈ આંખમાં લાગશે.
તો કેમ આવવા દે?
કીમાં આવવા દો.
વિમલ આ ખંપારે ભરાવીને દે દે, પગેથી જાલ છે દેવાનું છે. તાર ચડું જાડો ઉપર? હમ હા, એમાં ચડાવીને દે દે. આટી નથી મારવી, ખાલી ભરાવીને
બરાબર
લઈ લે. મોહન કાકો ખંપારીમાં ભરાવીને દીધું છે. બસ હવે બીજું દઈ દે ખમે મોહન,
આ બાંધ દઉં.
ગમે અહીંયા બાંધે ડાયર તો કાપ નાખજે, લબડે નહીં, બરાબર? અહીંયા બાંધ દે, બીજું ઓલી ડાયર બાંધી દે. બાંધવાનું હરખું તો આવશે ને, પડતો નહીં હો. ઝૂમ કરું.
એ ક્યાં બાંધે? એક ઓલી ડાયરે બાંધેલ થઈ જાય ને. જા વેમલ હું શું કરીને ઊભો. વેમલ પકડ દે તો ક્યાં ક્યાં અહીંયા જ છે, ક્યાં
અહીંયા જ છે. જો સંપલ રહ્યા.
જાય રે દે તો. એક આ ડાયરી બાંધી, એક ઓલી ડાયરી બાંધી. ચકલી કર
અલ્યો
લે લે. શું નાખ્યું ટીપણામાં? હે હું વાટકો પડી ગયો ટીપણામાં?
હું પીપળામાં કરી જા.
હે દેન હજે નાખે બોલ.
વાઈટ કોરે વાઈટ કો
બેનજી શું કરે? હમ ઢીંગલી બનાવે તો
દરજી લુગડા સીવે હે.
વાઈટ
લુગડા છે, ઊંધો પાડીને કાઢ લે. થઈ ગયા ફીટ.
એક બાકી
એમાં કદાચ આમ નીકળી જાય એવું હોય ને તો આંટી માર દે, નકર બીજું કઈ આમાં આવે નહીં. એટલે બે ચકલી કર ટીંગાઈ જાય ઘરની સામે જ. હા એમ આંટી માર દે
બસ જના બસ.
બસ જના. હા એમ ટીંગાડી દે. તો મોહને જો ટીંગાડી દીધા હે ને હવે ઉતરે છે હેઠો. આ એકલા જ મજાના બે જો અહીં રાખી દીધા.
બળી દે દાદી.
હરવે હરવે હો, રેડી રેડી કામકાજ જોરદાર કરી નાખ. કેમ થયું? હાફ સડી ગયો તો
બાંધ દીધા. હાલો માસડા.
હવે ચકલા પલાઈમાં રહીએ.
હમ ઓલા હેઠે બાંધીને
હમ
તો આ બધા જો જો જ કરે ઘડીક.
ઓલા અહીંયા ટીંગ અંબાઈ નહીં ને એટલે ચકલીના ઘર તો બે ફીટ કરી નાખ્યા, એટલે એ દેવવાળાને પૂન મળે, આપણને થોડું ઘણું તો મળશે.
હમ
હું કાક
અને એની પાસે શાક સુધારવાનું હાલે.
હું કાક.
એ શું કરો છો?
સિંગુ ફોલી કે
હે
રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી.
બોલ દેવાનું કે રામ
ડેલી બતાર મારી હવે.
બોલ.
રામ જય માતાજી કે.
રામ જય માતાજી કે. હા એમ
હા એમ ઈ આવડું અમારે દેવાંશી હવે આવડી ગયું, મોટી થઈ ગઈ એટલે.
સિંગુ ફોલો છો?
અને
ઓ
હે દેન છો
શેની સિંગુ શેની હે?
શેની સિંગુ ફોલો?
હે હા છે ગુવાની
ગવારની નથી, શેની હે? ચો ચોળીની,
સોરીની
આ સોડી ની, આ સોડી ની.
મોહન કાકા ટિફિન હવાર કરવાનું હોય ને એટલે ફોલી વાળી એટલે હાટું
ચોળીની. હે
આ બા એકલા એક આવું ઊનું લાગ્યું.
ત્યાં કીધા
ચૂલો હે નજીક.
પાણી નો અડેડા ને કઈ હગો ન થાય.
<laughs> અત્યારે શું બનાવવાનું?
ખીચડી બનાવી, રોટલા બનાવ્યા, રોટલી બનાવી ને મરસા શેકી વેરા જો બધું કમ્પ્લીટ.
કમ્પ્લીટ બધી.
એટલે
તો હાલો અગરબત્તી દેવા કરી નાખી મોહન, એટલે વારું કરી લે.
આવ ખાલી ખાવાનું બાકી.
મોહન ઘાણી
જેવો દે ને પોલે હતો.
તારી ભત્રીજીને કાણી કાકો એક રહ્યો એટલે હંધાને કાણી કઈ કઈ નકરો કરે કા
રહેવા દે ફોલે. હા
તાવ આવી ગયો છે
તાવ ન થઈ ગયું ને હમણાં આંગળીમાં લાગ્યું હતું. શું લાગ્યું દેવાનસી?
બતાય તો. ઈ કે નાક કાપતી હતી ને એટલે કે લાગ્યું.
નખ ને ઓલો નૈયો આમ કરીને આમ ઉતેડ્યો ને એટલે હાસો નખ થોડો ઓલો ચામડી ઉખડી જાય ને.
હમ ના થોડુંક નહીં ઉતર્યું, બીજું કાંઈ નતું.
હમ બીજું કાંઈ નથી થયું.
નાના છોકરાને થોડું એટલે એમ થાય મને જાજુ લાગ્યું.
ઘડીક પાટો બાંધ્યો ને ટીપસો પડી
તા તમે આમ કરીને ઉખાડ લાગ્યું.
હમ હા બાપાએ દીવાન અગરબત્તી કરી હે
હરખું આવી ગયું. તને કે હે
તે
દીવા કરી આવ્યો.
તો અહીંયા અગરબત્તી કરવાની હે ને, કરી નાખ.
આ પપ્પા પપ્પા બધી ફોડ નાખી પણ આટલી જ નીકળી.
હાલો પગે લાગી. સારું કર્યું લ્યો, સારું કર્યું લ્યો. દિયાતમાં પછી થોડું થોડું અંધારું થવા માંડ્યું. કપ્પા કેવો સુપર હાઈ ક્લાસ એકદમ વ્યૂ દેખાય છે. આમાં જે અંજવાળું લાગે ને એટલું અંજવાળું આમ નથી, પણ કેમેરામાં સારું અંજવાળું. ને આપણે બાપાએ મોહને દીવા તો કરી નાખાય છે, અગરબત્તી કરી નાખી છે, પણ પગે લાગવાનું છે, આપણે પગે લાગી લઈ. તો બાપાને પગે લાગી લીધું છે ને આ એક દોરી બાંધી લેતી, ઓલી એક બાંધવાની બાંધતો આવું. ને અત્યારનું તમને વેવ દેખાડ દઉં જો. હા હાંજ પડતા પડતા અંધારું જેવું તો થઈ ગયું છે ને આવું કંઈક વેવ આવે છે અમારે અહીંયા રૈયાનું, બરાબર. અને ઓલી દોરી બાંધવાની, દોરી બાંધતા, કારણ કે દરવાજો હોય ને એક ત્યાં દરવાજો ને કાંઈ દરવાજો, એટલે બે ટકા દોરી રાખે, બાકી તો વારા હોય અહીંયા ઝાટકો આવે. અને દોરીમાં તો કાંઈ ઝાટકો આવે નહીં. એટલે આ તો એમ કે આડી બાંધી હોય ને તો બધે વારા હોય ને અહીંયા દોરી હોય, એટલે ગમે રેઢિયા ઢોરું કે રોજડા ગમે આવે ને તો દોરી અડે ને તો એને એમ થાય કે વારો બાંધેલો હોય ઝાટકો, એટલે પાછું ભરી જાય. અને અહીંયા બાંધી દઉં, એ કાંઈ થત કાંઈ હરખું આવશે નહીં. તો ઝાટકો જો ચાલુ થઈ જાય, સૂર્યપ્રકાશમાં પ્રકાશ આવતો બે અંધારા જેવું જરાક થાય ને એટલે પ્રકાશ ન આવે ને એટલે ઝાટકો ઓટોમેટિક ચાલુ થઈ જાય, ઓટો મેલેલો હોય એટલે ચાલુ હોય ને સૂર્યપ્રકાશની પ્લેટનો પાવર ત્યાં લગાવી લીલી લાઇટ થતી એ બંધ થાય ને એટલે ઝાટકો ચાલુ થઈ જાય. ટક ટક થાય ને લાઇટ લપ જે રીત ઝટકા મારે ને એ જ રીતનો ઝટકો આવે આ વાયરમાં.
અત્યારે આ એકલા જ એકદમ ઠંડો ઠંડો મસ્તીનો પવન છે. આમ આમ હે ને ખાટલો ઢારેલો હોય ને પાથરેલો ન હોય ને તો વગર ઉખરાટા ખાટલે નીંદર આવી જાય, એવો પવન મસ્તીનો હે. પણ પવન પડી જાય ને ત્યારે મસરી અહીંયા અમારે બહુ કાણી કરે. બાકી તો અહીંયા આમ એકદમ આમ ખુરશીએ બેઠા હોય ને તોય નીંદર આવી જાય, એ રીતનો પવન મસ્તીનો હોય. ઉનાળાની દિવસની લૂ આવે પણ રાતે તો એકદમ ઠંડો પવન થઈ જાય. જનકનો જો બર્થડે હે તો આ ચોકલેટ હારું માથાકૂટ હાલે. જો મોહન કાકો લઈને ભાગી ગયો. એ દઈ દે દઈ દે છોકરાને.
પગે પડવા જાય છે, પગે પડવા જાય છે, ઓલો પગ આમ લઈ લે.
હવે કાંઈ ન પડવું એ એક વાર.
કાકા થાય ને એટલે પગે પડો જાય, કાકો ભાગે.
બા
હાલો રેડી, તોય પડી લીધું લે.
ચોકલેટ તો દે.
હાલો
નરસિંહ બાપાને પેર કર્યા પગે પડ્યા આમ તો ખરો.
હે
લ્યો ભૂલી જાય,
હા રેડી રહી, ભગવાન માતાજી સુખી રાખે.
ના મને તો પડ્યો ને લે.
હાથમાં દઈ દે ને મોહન કાકાને.
વતન દાદી ને
જેના એ હેપી બર્થડે જેના,
એલા મને તો દે, આમ ફરીને એ
પગે તો પડ.
એ જના હેપી બર્થડે, happy
જેના રામ રામ કરી, રામ રામ
happy birthday,
birthday.
કોઈ ના થયા તો બોલો.
મોહન હાલે બાપાએ મૂક દે બાપા.
કોંગ્રેચ્યુલેશન તો કે happy birthday,
એટલે આ જના happy birthday,
happy birthday એટલે thank you કહેવાનું હોય.
એ એ એ ઉભો રે.
thank you thank you કહેવાય કા એ હાચું.
એટલા થાય.
તો આજ જાય ફરી આમ વારું કરવાની છે અને બધું હારી મેલે પછી હમણાં કરવા માંડી વારું,
પેલા જનાની બર્થડે ની ચોકલેટ ખાઈ લે પછી વારું
પછી વારું કરીએ. હાલો લઈ આવો બધું અહીં વારું કરી લે જરાક અંજવારા જેવું હે ને, લાઈટ ચાલુ કરીને ને એ પેલા એ વારું કરી લે, જીવડા નું આવે.
છાશ ને દૂધ
તો થોડું થોડું અંધારું થઈ ગયું છે ને મોહન અમારે ખીચડી પીરસે છે.
તેલ નાખ્યું.
બાકી
અંધારું થઈ ગયું, લાઈટ કરી આપો દેખાણું ને ચોખ્ખું. બાજરાના રોટલા ને ઘઉંની રોટલી ખીચડી મરચા ક્યાં?
તમારે કેટલી ખીચડી છે? એટલી
હલો
હા વાર કરવા આવી જાય.
મરચા અહીંયા નીચે.
મારે થોડીક આમાં મરચા છે તેલમાં તૈરા
એ ક્યાં હે?
મરચા બાન કે હાલો બે જાઓ વારું કરવા, હજી વારું કરવા બે જાઓ. હાલો આજ ફરિયામાં વારું વેરા સત્તા વારું, આજ વેરા સત્તા વારું કરવું, અંજવારે વારું.
હા ફરિયામાં હે.
હમ એવડા ન આવે ને અંજવારે વારું કરી લે.
હા, બીવડા નો આવે,
અમે લોકો વારું કરવા જો બેસી ગયા. અંજી પણ મરચા ખાય જો તીખા નથી લાગતા અંજી મોરા હે
મોરા
બહુ તીખા ના એટલે
બા પણ જો મરચા બા નહીં જોયું.
મરચાં ને ખીચડી ને રોટલા ને છાશ ને દૂધ ને
ફરિયામાં વારું કરે દઈએ અંજવાડે કા
મજા આવી ગઈ
ગલો હમણાં કરવો, વારું કરી લે પછી ગલો
પછી ગલો કરો જેવડા એમ ને
પપ્પા, મજા આવી ગઈ.
બહાર હોય ને ખાવાની મજા આવે.
બહાર આવે ને કુદરતી પવન ના.
હા, પંખા કરતા તો સારું, પણ આ તો હને વરસાદ વરતો હોય ને કાંકરી ઉડતી લીલું થઈ ગયું ને લાઈ ન ખાય, ઉનાળાને ખાવાની મજા આવે.
હમ હા
રાંધી બારે આપણે રાંધવાની મજા બહાર આવે, ગરમી ન થાય ને રાંધવાની મજા આવે ને પવન હોતે ના આવે. ઓલું તો વાંધા ગરમી.
એ હારું હાલો ખાઈ લઈ તો.
હાલો ને જીવડા આવશે કા.
હમ.